સુરતમાં ગેરકાયદે રહેતા બાંગ્લાદેશી નાગરિકને ઝડપી પાડવામાં આવ્યો છેલ્લા ચાર વર્ષ અગાઉ આવેલા બાંગ્લાદેશી ભારતીય બોગસ ડોક્યુમેન્ટના આધારે ત્રણ વર્ષ વિદેશમાં જઈને આવ્યો હતો જોકે આ ગેરકાયદે વસવાટનો ભાંડો ફૂટી જતાં કેવી રીતે ભારત આવ્યો તે સહિતની બાબતોનો પર્દાફાશ થયો છે સુરતના મિનાર હેમાયત સરદાર ઝડપાયો હતો તેની પાસેથી બાંગ્લાદેશી જન્મ દાખલો પત્ર એલસી બાંગ્લાદેશનું નેશનલ આઈ કાર્ડ તથા હિન્દુ નામ શુઓ દાસનું પશ્ચિમ બંગાળનું સ્કૂલ એલસી આધાર કાર્ડ સ્ટેટ ઓફ કતાર રેસીડેન્સી પરમિટ અસલ કાર્ડ ભારતીય અસલ પાસપોર્ટ મકાનનું ભાડા કરાર સહિતનો મુદ્દા માલ કબજે કરી લેવામાં આવ્યો હતો મિનાર હેમાયત સરદાર મૂળ બાંગ્લાદેશનું વતની છે તે વર્ષ બે હજાર વીસમાં સાત ખીરા બોર્ડર ક્રોસ કરી ભારતમાં